સ્ત્રીઓ પર અત્યાચારો તો મહાભારતના સમયથી જ થતા આવ્યા છે. અર્જુન જ્યારે શ્રી કૃષ્ણને પૂછે છે કે શું દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું તેનો મને ક્રોધ ના આવવો જોઈએ, ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે જો સમાજ ઇન્દ્રપ્રસ્થની પટરાણી, મહારાજ દ્રુપદની પુત્રી અને પાંડવોની પત્ની દ્રૌપદીના વસ્ત્રહરણ પર ચૂપ રહી જશે તો એ સમાજ સાધારણ નારીના માન સન્માનની રક્ષા તો ક્યાંથી જ કરી શકશે? દ્રૌપદી સાથે જે દુષ્કર્મ થયું એવા કિસ્સાઓ તો અત્યારે પણ અવારનવાર બનતા જ હોય છે. આવો જ એક કોલકાતાનો કિસ્સો જેનાથી સૌ કોઈને આઘાત લાગ્યો છે. કોલકાતા રેપ કેસ બાદ ગાંધીનગર GMERCના ડીને પરિપત્ર જાહેર કર્યો છે, જેનાથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે. પરિપત્રમાં લખ્યું છે કે મહિલાઓ તથા દીકરીઓએ એકાંતમાં ન રહેવું અને ફરજ દરમિયાન અન્ય પરિચિત મહિલા કે પરિચિત કર્મચારીને સાથે લઈને ફરવું, રાતના મોડે સુધી બહાર જવાનું ટાળવું. તો શું સરકાર પોતે સ્ત્રીઓ માટે કોઈ જાતની સુરક્ષા નહીં વધારી શકે? બધા જ રેસ્ટ્રિક્શન માત્ર મહિલાઓ માટે જ, જેની નિયત ખરાબ થાય છે તેવા નરાધમોને શોધવાની જગ્યાએ શું સરકાર એવું ન કરી શકે કે જો કોઈ મહિલા સાથે આવું દુષ્કર્મ થાય તો તે લોકો સમક્ષ ખચકાયા વગર પોતાની વેદના રજૂ કરી ફરિયાદ કરી શકે અને તેની પર કોઈ કાર્યવાહી કરવામાં આવે? કોલકાતાના રેપ કેસ બાદ આયુષ્માન ખુરાનાએ પણ કવિતા સ્વરૂપે પોતાની પ્રતિક્રિયા આપી છે.
मैं भी बिना कुंडी लगाकर सोती, काश मैं भी लड़का होती। झल्ली बनकर दौड़ती उड़ती, सारी रात दोस्तों के साथ फिरती, काश मैं भी लड़का होती। कहते सुना है सबको कि लड़की को पढ़ाओ लिखाओ सशक्त बनाओ, और जब पढ़ लिख कर डॉक्टर बनती, मेरी माँ ना खोती उसकी आंखों का मोती, काश मैं भी लड़का होती। 36 घंटे का लगातार कार्य दुश्वार हुआ, बहिष्कार हुआ, बलात्कार हुआ, पुरुष के वहशीपन से साक्षात्कार हुआ। काश उन पुरुषों में भी थोड़े से स्त्रीपन की कोमलता होती, काश मैं ही लड़का होती। कहते हैं सीसीटीवी नहीं था, होता भी तो क्या होता। एक पुरुष सुरक्षाकर्मी जो उस पर नजर रखता, उसकी नजर भी कितनी पाक होती। काश मैं एक लड़का होती। अगर मैं एक लड़का होती, शायद आज मैं जिंदा होती।
આ કિસ્સો તો 9 ઓગસ્ટે બન્યો છે, એના પછી પણ આવા જ બે કિસ્સા બની ગયા. ઉત્તરાખંડ અને દિલ્હીમાં પણ આવો જ કેસ સામે આવ્યો છે. કોલકાતાવાળી આટલી મોટી ઘટના બાદ પણ સરકાર દ્વારા કોઈ જ જાતની કાર્યવાહી કેમ નથી કરવામાં આવી રહી? આ જ વાંધો છે આપણા સમાજનો કે જો કોઈ સ્ત્રી સાથે દુષ્કર્મ થાય તો આરોપ મહિલા પર જ લગાવવામાં આવે છે કે તેને ટૂંકા કપડાં પહેર્યા હશે એટલે પુરુષની નજર બગડી હશે.
છોકરીઓએ અજાણ્યા સાથે મિત્રતા ન કરવી જોઈએ. છોકરીઓએ બાર અને ક્લબમાં ન જવું જોઈએ. તેણી કોઈ શંકાસ્પદ વ્યવસાય સાથે સંકળાયેલી હશે. હવે અહીં કોલકાતાના રેપ કેસની વાત કરવામાં આવે તો હવે શું બહાનું કાઢશો? કેમ કે એ ડોક્ટરે ક્યાં કોઈ ટૂંકા કપડાં પહેર્યા હતા, એ ક્યાં કોઈ ક્લબમાં ગઈ હતી? એની તો એક જ ભૂલ હતી કે તેને પોતાના જીવનના છેલ્લા 36 કલાક દર્દીની સેવામાં ફાળવ્યા. આ શબ્દો છે ડોક્ટર પૂજા ત્રિપાઠીના.
नमस्कार। न उसने उस रात को छोटे उत्तेजक कपड़े पहने थे, न ही वो बॉयफ्रेंड के साथ घूमने गई थी। बस एक छोटी गलती कर दी डॉक्टर मौमिता देवनाथ ने, जिसे हम अभया के नाम से पुकार रहे हैं। बस एक गलती कि 36 घंटे की लंबी शिफ्ट के बाद उनकी आंख लग गई थी। मैं फिर दोहराऊंगी, 36 घंटे की लंबी शिफ्ट के बाद उनकी आंख लग गई थी। वहां जहां दुनिया में उन्हें सबसे सुरक्षित होना चाहिए था, वहां जहां उन्होंने अपनी जिंदगी के आखिरी 36 घंटे मरीजों की सेवा में बिताए, पर किसी वहशी को लगा कि हम रेप कर देते हैं, विरोध किया फिर रेप करते हैं, विरोध किया गर्दन की हड्डी तोड़ देते हैं, गुप्तांगों में ब्लेड डाल देते हैं, जीभ काट लेते हैं, जांघों को काट देते हैं, हाथों को काट देते हैं। बुरा लगा? इस देश में हर घंटे 3 औरतों के साथ ये हो रहा है। तो सिकुड़ते लेबर फोर्स पार्टिसिपेशन रेट से औरतें बाहर क्यों हो रही हैं, तो मैं बताती हूं। रेप, हत्या, हिंसा, वहशीपने से बेहतर औरतों को लगता है कि वो घर पे रहे। न बेटियां पढ़ रही हैं, न बेटियां बच रही हैं और न बेटियां काम कर पा रही हैं। बस अखबार की हेडलाइन बनकर रह जा रही हैं। निर्भया 1, 2, 3, 4, 5, 50, 60, 70, 80, 90, 100, अभया 1, 2, 3, 4, बस नाम बदलते हैं, शक्लें बदलती हैं, हाल नहीं बदलते इस देश में।
જો કોઈ સ્ત્રી પોતાના વર્ક પ્લેસ પર જ સુરક્ષિત નથી તો સ્ત્રીઓની સુરક્ષા ક્યાં? શું સ્ત્રીઓને પોતાના સપના પૂરા કરવા માટે આટલું મોટું બલિદાન આપવું પડશે? તો આ વખતે તમારું બહાનું શું છે કે હજી પણ મહિલાની જ ભૂલ છે? આવા જ વધુ અપડેટ્સ માટે જોતા રહો PTN News. નમસ્કાર.